તો મિત્રો, સ્વાગત છે આપણે એક નવા વ્લોગની અંદર. અને મિત્રો, આ વિડીયો પણ એક વ્લોગ એટલે ઢશિયાનો વ્લોગ, જે મારા મામાનું ગામ અને મારા 108 વર્ષના આઈનું ગામ ઢશિયા, જે ભવાની મંદિર પાસે આવેલું છે અને બહુ જ જૂનું ગામ છે અને ખૂબ જ રળિયામણું ગામ છે. તમે એકવાર અહીંયા આવશો તો તમને ખૂબ જ મજા આવશે. અહીંયા ચારે તરફ લીલોતરી છે અને આજુબાજુ દરિયો વિસ્તાર છે અને અહીંયા કેરીનું ખૂબ જ વાવેતર થાય છે, ખૂબ સરસ વાવેતર છે. અલગ અલગ પ્રકારની ઘણી કેરી તમને અહીંયા મળી શકશે અને અહીંની કેરી અહીંયા ખૂબ જ પ્રખ્યાત પણ છે. આ છે મારા મામાનું વાડી કહેવાય છે, ખેતર કહેવાય છે. જો હું તમને બતાવીશ, આ છે ચારે તરફ વાડી છે અને ખૂબ જ અત્યારે વરસાદી વાતાવરણ છે, લીલોતરી છે અને તમે એકવાર જો અહીંયા આવો તમને ખૂબ જ મજા આવશે. ફક્ત આંટો મારવા આવજો. ભવાની મંદિર પાસે આવેલું છે, જે વાઘનગરથી ઢશિયા જવાય છે. અને મિત્રો, અહીંયા જૂના મકાન છે, ઘણા 100 વર્ષ પુરાના ઘણા મકાન છે. જો મિત્રો, આ છે મારો દીકરો યજ્ઞ અને મારી બે દીકરી હસ્તી, બંને રમી રહ્યા છે અને ખૂબ જ સરસ વાતાવરણ છે. અહીંયા આવવાનું મજા કંઈક અલગ જ છે. અહીંયા એન્જોય કરવા જેવું છે અને બધા જ પાકનું અહીંયા વાવેતર પણ ખૂબ સરસ રીતે થાય છે અને વાતાવરણ પણ ખૂબ સરસ છે. મિત્રો, અહીંયા માત્ર 5થી 7 વર્ષની અંદર જ લાઇટ આવી છે, બાકી લાઇટ પણ ન હતી. ઘણા વર્ષોથી લોકો અહીંયા લાઇટ નીચે જીવતા હતા. આ છે એક જૂનું મકાન, જે ઘણા 80 વર્ષ, હું તો કહું 80થી 100 વર્ષ જૂનું મકાન છે. હજી પણ અડીખમ ઊભું છે અને અહીંયા જ મેં ખૂબ જ એન્જોય કરેલો અને ખૂબ જ મોજ મસ્તી કરેલી છે. મિત્રો, આ સરસ રૈયામણું ગામ છે, ચારે તરફ લીલોતરી અને આંબાનું અને ખૂબ જ સરસ વાવેતર થઈ રહ્યું છે. તો તમે એકવાર જોઈ શકો છો કે કેવું સરસ વાતાવરણ છે. મિત્રો, હું તમને આ આગળ વિડીયો બતાવવાનો છું કે જે મકાન હતા એ અંદર જે હજી પણ જે પહેલાંના જે મકાન હતા એની અંદર હજી પણ એવું ને એવું જ બધું છે. જે રસોડું છે બધું સરસ એ જ રીતે છે. મિત્રો, અહીંયા તમે એકવાર આવશો, ખૂબ જ મજા આવશે. જો મિત્રો, આ મંદિર જે પહેલાંના વખતનું જૂના અને આજે વાસણ અભરાઈ કહેવાય છે એને કેટલી છે, જે મકાન ખોરડાની ખાનદાની ઊંચા ખોરડા અભરાઈ કહેવાય છે અને દિવાલ પણ એ જ રીતની છે, હજી પણ આમને આમ જ છે. જે પટારો કહેવાય છે અને જે ખૂબ જ સરસ રીતે મને અત્યારે ખૂબ જ યાદ એન્જોય કરું છું. જો મિત્રો, ચારે તરફ હું તમને બતાવવાનો પ્રયાસ કરું છું, તમે જોજો એકવાર કેટલું સરસ છે એમ. તમને તમારા જૂના વડીલોને એકવાર પૂછશો, ખૂબ જ મજા આવશે. આ જે પહેલાંનો ચૂલો આ જ રીતે બધા રાંધતા, નીચે જ બધા બેસવાનું હતું અને ચૂલાનો જે ધુમાડો હતો એનાથી જે આ જે દિવાલ જે ખરાબ થતી એ ખૂબ જ સરસ રીતે લાગતી. આ જે ખોખું કહેવાતું આની અંદર જ બધા રસોઈ રાખતા, જમવાનું બનાવીને અંદર જ મેકવામાં આવતું અને રસોડું પણ ખૂબ સરસ રીતે છે. અત્યારે અહીંયા થોડાક મકાન બની ગયા છે 5 વર્ષની અંદર, બાકી અહીંયા ચારે તરફ ખોરડાના મકાન જ હતા અને ખૂબ સરસ રીતે બધા રહેતા, એન્જોય કરતા, મોજ કરતા અને સરસ રીતે બધા એને એકબીજાના તહેવાર ઉત્સવમાં બધા ભેગા મળીને એન્જોય કરતા.
તો આ છે એક બિલાડી. આ બિલાડી છે એની મમ્મીનું મૃત્યુ થઈ ગયું છે, જે જન્મતા વેત જ એનું મોત થઈ ગયું છે. તો મારા મામાના છોકરા અને મારા મામા એને અત્યારે મોટી કરી રહ્યા છે. એકને એક જ બચ્ચું છે અને માનું મોત થઈ ગયું છે કોઈ કારણસર, અને આ બિલાડી અત્યારે આ રીતે એક જ છે. તો એન્જોય કરું છું એની સાથે. મિત્રો, આગળ હું તમને બધા, આ છે મારા આઈ, જે 100 વર્ષ ઉપર છે, 108 વર્ષ અંદાજિત છે. જો અત્યારે પણ અડીખમ છે અને ઘણા વર્ષો થઈ ગયા છે, સાંભળી શકે છે, સાંભળી થોડુંક ઓછું શકે છે અને બોલી પણ સરસ રીતે શકે છે. તો ખૂબ જ સરસ રીતે આ રીતે છે. તો મિત્રો, આશા રાખું છું તમને મારો વ્લોગ પસંદ આવ્યો છે. વ્લોગને લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. હું તમારા માટે આવા નવા વ્લોગ લાવતો રહીશ અને બનાવતો રહીશ. તમે સપોર્ટ કરજો મિત્રો. આશા રાખું છું વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you દોસ્તો.